દેશમાં લોકસભાની ચૂંટણી હોય કે ચૂંટણીનું પરિણામ કે પછી એ દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ હોય, આ વખતે ભારતીય જનતા પાર્ટીએ બાજી મારી લીધી છે. અને એ જ રીતે આ વખતે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પણ પરિણામ જે આવ્યું એમાં પણ ભાજપનો ક્યાંક ને ક્યાંક દબદબો યથાવત જોવા મળ્યો છે. પરંતુ એમ લાગતું હતું કે ક્યાંક આ વખતે જે વિરોધ પક્ષ છે એ કંઈક કરી બતાવશે, પરંતુ કંઈ જ થયું નહીં. કોંગ્રેસના તો લગભગ લગભગ સુપડા સાફ પણ થઈ જતા જોવા મળ્યા. તો આ બધાની વચ્ચે આજે ભાજપને કદાચ ઊંઘ નહીં આવે, કારણ કે 4 એવી બેઠકો હતી કે જ્યાં ભાજપને ક્યાંક ને ક્યાંક હાર જોવી પડી, તો અમુક જગ્યા પર ભાજપનું નાક પણ કપાયું છે. એવી કઈ જગ્યા છે, એવી કઈ બેઠક છે, તેની વાત આજના અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને ખૂબ સારા એવા પરિણામો મળ્યા, પરંતુ ક્યાંક ભાજપ નિરાશ પણ થયું છે. સૌથી પહેલા વાત કરીએ સલાયા બેઠકની. આમ જોવા જઈએ તો સલાયા બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાનું ખાતું પણ નથી ખોલી શકી, કેમ કે સલાયા નગરપાલિકામાં 7 વોર્ડના પરિણામો જાહેર થયા. જે જગ્યા ઉપર પરિણામો જાહેર થયા ત્યાં ભાજપે બુલડોઝર ફેરવ્યું, એ સલાયા નગરપાલિકામાં ભાજપની હાર થઈ છે. સલાયા નગરપાલિકાની કુલ 28 બેઠકમાંથી આમ આદમી પાર્ટીને 13 બેઠકો મળી, જ્યારે કોંગ્રેસને 15 બેઠકો મળી ચૂકી છે. અને હમણાં થોડા સમય પહેલાં જ બધાએ જ એ વિડીયો જોયા, બધાએ સમાચારો પણ સાંભળ્યા હતા કે ત્યાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું અને એ સરકારી જમીનો ઉપર જે ગેરકાયદેસર દબાણ હતું તેને દૂર કરવામાં આવ્યું હતું. એટલા માટે થઈને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે બુલડોઝરના કારણે ભાજપ અહીંયા ખાતું પણ ના ખોલાવી શક્યું અને એના જ હિસાબે જે પરિણામો આવ્યા છે એ તમે અને અમે જોઈ તો રહ્યા છીએ. જો કે ભાજપ એ પરિણામોની સામે મંથન કરી રહ્યું છે કે જે જગ્યા ઉપર સરકારી દબાણ જે જગ્યા હતી એના ઉપર ગેરકાયદેસર દબાણ હતું એ દૂર કરવામાં આવ્યું છે, તેમ છતાંય અહીંયા કેમ ભાજપને એક પણ બેઠક ના મળી? હવે એ મંથન ચાલુ થયું, પરંતુ એ મંથનની વચ્ચે હવે બીજી નગરપાલિકા જ્યાં કોઈ પક્ષનું નથી ચાલ્યું અને એ છે રાણાવાવ, જ્યાં ભાજપ નહીં, કોંગ્રેસ નહીં અને આમ આદમી પાર્ટી પણ નહીં, પરંતુ ત્યાં સમાજવાદી પાર્ટીની જીત થઈ છે. રાણાવાવમાં સમાજવાદી પાર્ટીને 16 અને સામે ભાજપને 8 બેઠકો મળી છે. તમને એ પણ જણાવી દઈએ કે અહીં ધારાસભ્ય કાંધલ જાડેજાનો દબદબો છે. બીજી તરફ કુતિયાણા નગરપાલિકામાં ટાઈ, એટલે કે કુતિયાણા નગરપાલિકાની જે બેઠકો છે તેની અંદર 10-10 બેઠકો ઉપર ટાઈ હતી અને અંતે છેલ્લા રાઉન્ડની અંદર ધારાસભ્ય કાંધલ જાડેજાની સમાજવાદી પાર્ટીએ બાજી મારી અને બાજી મારતાની સાથે જ બંને જગ્યા ઉપર એટલે કે કુતિયાણા અને રાણાવાવની અંદર ભારતીય જનતા પાર્ટીનું નામશેષ કે જે છેલ્લા 30 વર્ષથી કુતિયાણામાં દબદબો હતો એવા ટેલીબેન ઓડેદરાનું કિલ્લો ધ્વસ્ત કર્યો છે.
હવે ખરેખર જે રાણાવાવની જનતા છે એ બરાબરની જાણે છે, એટલા માટે જ થઈને છેલ્લી 3 ટર્મથી ધારાસભ્ય કાંધલ જાડેજા અહીંથી જીતતા આવે છે ને તેમનું શાસન પણ યથાવત છે. વિધાનસભા મત વિસ્તારની અંદર એટલે કે રાણાવાવ અને કુતિયાણાની અંદર ખેડૂતો માટે ઉનાળાના સમયમાં અને જ્યારે જ્યારે પાણીની ખૂબ ખેંચ આવે છે તેવા સમયમાં સ્વયં પોતાના ખર્ચે ખેડૂતોને પિયતનું પાણી પણ પૂરું પાડે છે અને છેલ્લા 15 વર્ષથી આ જ પ્રકારે તેઓ ખેડૂતો માટે પાણી લઈને આવે છે. અને આ વાત એ જનતાને બરોબર ખબર છે, એટલા માટે જ થઈને તેમને પણ મત સાચા અને સારા વ્યક્તિ જ આપે છે અને ક્યાંક એ પાર્ટી પણ નથી જોતી, અને જેને લઈને જ ત્યાં કુતિયાણાની અંદર સમાજવાદી પાર્ટી એ જીતી ચૂકી છે. હવે વાત કરવી છે જૂનાગઢની. ભારતીય જનતા પાર્ટીના ગઢ તરીકે જૂનાગઢ મહાનગરપાલિકા છે. ચૂંટણીમાં પ્રચંડ બહુમતી સાથે ભાજપે પોતાના જ ગઢમાં જીતની હેટ્રિક તો નોંધાવી છે, પરંતુ જૂનાગઢ મહાનગરપાલિકાની 60 બેઠકોમાંથી ભાજપના ફાળે 48 બેઠકો આવી છે, જ્યારે 11 બેઠક પર જીતની હાંસલ એ કોંગ્રેસે કરી છે. તો આખી આ વાતની અંદર ભાજપની જીત તો થઈ, પરંતુ વોર્ડ નંબર 9ની અંદર એવું કંઈ થયું કે જેની ભાજપને ક્યારેય અપેક્ષા ન હતી. વોર્ડ નંબર 9 કે જેમાં ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચા ઊભા હતા અને જેમની હાર પણ થઈ. વોર્ડ નંબર 9માં ભાજપે 4 ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા અને જેમાં ભાજપના દિગ્ગજ નેતા ગિરીશ કોટેચાના પુત્ર પણ વોર્ડ નંબર 9ની અંદરથી ઊભા હતા. જોકે આ આખા વોર્ડ નંબર 9ની અંદર એક અપક્ષ ઉમેદવાર તરીકે અશ્વિન ભારાઈની ભવ્ય જીત થઈ છે. અહીં ભાજપને ચિંતન કરવાની એટલા માટે જરૂર છે કે જે અપક્ષ ઉમેદવાર અશ્વિન ભારાઈ જીતીને આવ્યા છે તેમને 4000 કરતાં પણ વધુ મત મળ્યા છે. સામે પક્ષે જે ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચા કે તેની લગભગ 1000 કરતાં પણ વધારે મતથી હાર થઈ છે. મોટા નેતા હોય એની સાથે સાથે ગમે એટલા જૂના નેતા હોય, એમના પુત્ર પણ કેમ હોય, પરંતુ અત્યારે ચૂંટણીમાં નથી ઊભો રહેતો, પરંતુ જનતા એકવાર નક્કી કરી લે કે મત કોને આપવો છે અને કોને નથી આપવો એ પહેલેથી નક્કી થતું હોય છે, જેના કારણે જ ક્યાંક આ પરિણામો સામે આવ્યા. આગળના સમયમાં એમને આગળ વધવા તો એ આગળના સમયમાં મત નથી જ આપવાના, એટલા માટે થઈને ચિંતન કરવું એ ભાજપને જરૂર છે. સાથે જ ભાજપને જૂનાગઢમાં કંઈક કરી બતાવવું પડશે, નહીં તો હવે જૂનાગઢની સીટ પણ જઈ શકે એ વાત નક્કી છે. હવે વાત કરી લઈએ ડાકોરની. આમ જોવા જઈએ તો ડાકોર પણ આ વખતે ખાસ ચર્ચામાં હતું, કારણ કે અહીંયા ભાજપ અને અપક્ષની વચ્ચે ટાઈ થઈ હતી. ડાકોર પાલિકાની અંદર ચૂંટણીમાં કોઈને બહુમતી નહોતી મળી. આ ટાઈ પરવારના કારણે હવે આગળનું ચિત્ર શું રહેશે તેના પર સૌ કોઈની નજર છે. હવે આગળના સમયમાં અપક્ષમાંથી કોઈ વ્યક્તિ ભાજપને ટેકો કરે તો આગળના સમયની અંદર ભાજપ ત્યાં શાસન મેળવી શકે છે. હવે છેલ્લે વાત કરી લઈએ મહેમદાબાદની.
આમ જોવા જઈએ તો મહેમદાબાદ તો ભાજપની જીત છે, ભાજપનો ગઢ છે, પરંતુ જીત બાદ જે થયું તે ખૂબ ચર્ચામાં રહ્યું. જીત બાદ રેલીઓની અંદર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર દેખાયા અને ખૂબ ખુલ્લેઆમ પણ દેખાયા હતા અને લોકોના હાથમાં પણ પોસ્ટર હતા. એમાં એ સાફ દેખાતું હતું કે પોસ્ટરમાં એ વ્યક્તિ છે એ લોરેન્સ બિશ્નોઈ છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે ભાજપની જીત દરમિયાન આ પ્રકારના પોસ્ટર, જે વ્યક્તિ જેલમાં છે એના માટે થઈને ભાજપે આવડું મોટું શું કામ પોસ્ટર લઈને જીતના જશ્નની વચ્ચે નીકળવું પડે? એટલે ભાજપના ઉમેદવાર જીતી રહ્યો છે એમાં લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર કેમ ખુલ્લેઆમ દેખાડવામાં આવી રહ્યા છે એ તો હવે આગળના સમયમાં ભાજપ આના ઉપર ધ્યાન નહીં આપે તો ચોક્કસથી લોકોના ધ્યાનમાં આ વિડીયો તો અત્યારે આવી રહ્યા છે. જો કે આગળના સમયમાં પરિણામોની અંદર પણ આ પોસ્ટરના કારણે ક્યાંક મહેમદાબાદની અંદર ફેરફાર પડી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે તમારું શું માનવું છે આ ચાર બેઠકોને લઈને, જુનાગઢ, કુતિયાણા, રાણાવાવ અને સલાયા સાથે જ ડાકોર અને મહેમદાબાદને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમને ચોક્કસથી કહેજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. અમારા વિડીયોની અંદર આપ જરૂર કમેન્ટ કરી અને આપનો અભિપ્રાય જણાવી શકશો. અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.